તો જૂનાગઢ જિલ્લામાં આંગણવાડી બહેનો દ્વારા જે વિવિધ માંગણીઓ છે એને લઈને હડતાલો કે જ્યાં આંગણવાડી વર્કરો બહેનોએ પોતાના કામ પ્રમાણે વળતર આપવાની માંગણી તથા અન્ય વિવિધ પ્રકારની માંગણીઓના સંદર્ભમાં હડતાળ પાડી હતી અને તેમાં બાળકોને જે પૂરક પોષણ બંધ રાખી તેમજ આંગણવાડી બંધ રાખી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને સરકાર દ્વારા આંગણવાડી કર્મચારી બહેનોની વિવિધ પ્રકારની માંગણી સંદર્ભે તાત્કાલિક અસરથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી આ તકે તમામ આંગણવાડી બહેનો દ્વારા માંગણી કરવામાં આવી.
આજે અમે કેશોદ તાલુકાના તમામ હેલ્પર બહેનો અને તમામ વર્કર બહેનો અહીંયા એકઠા થયા છીએ, કેમ કે અમારા પડતર પ્રશ્નો જે છે, જેવા કે અમને લોકોને કાયમી કરે, લઘુત્તમ વેતન જે છે એ અમને આપવામાં આવે અને જે કાંઈ કામ અમે કરીએ છીએ એનું વળતર અમને પૂરેપૂરું મળે. આજે તો અમે લોકોએ ખાલી સરકારનું ધ્યાન અમારી તરફ દોરવા માટે એક દિવસની હડતાલ જ કરી છે, પરંતુ જો એટલા આવેદન આપ્યા પછી પણ અમારા પ્રશ્નોનો કોઈ હલ નહીં મળે, અમને લોકોને સંતોષકારક જવાબ નહીં મળે અને અમારો પગાર વધારો નહીં થાય, તો અમે લોકો બહેનો પૂરી તૈયારીમાં છીએ કે કોઈ અચોક્કસ સમયના હડતાલ ઉપર પણ ઉતરશું અમે અને બધા બહેનો પોષણ ટ્રેકર કે કોઈ પણ મોબાઈલની કે કોઈ પણ રજિસ્ટરની કામગીરી નહીં કરીએ અને કેન્દ્ર ઉપર તાળા મારવાની પૂર્વ તૈયારીમાં બેઠા.